અત્યારે મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. જિજ્ઞેશ મેવાણી વિરુદ્ધ થરાદમાં આક્રોશ. થરાદમાં મહિલાઓએ પ્લેકાર્ડ સાથે કર્યું પ્રદર્શન. પોલીસના સમર્થનમાં થરાદના વેપારીઓ બજારો રાખી બંધ. હાથમાં બેનર પોસ્ટર સાથે મેવાણીનો વિરોધ. પોલીસ પરિવાર જિંદાબાદના પ્લેકાર્ડ દર્શાવી વિરોધ. વાવ થરાદ જિલ્લાના એસપીની હાજરીમાં જ બેફામ વાણી વિલાસ કરનાર જિજ્ઞેશ મેવાણી વિરુદ્ધ હવે પોલીસ પરિવારે મોરચા માંડ્યો છે ને ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. જિજ્ઞેશ મેવાણીના નિવેદન, પટ્ટા ઉતારી નાખવા અને પરિવારો બાબતના નિવેદન બાદ પોલીસ પરિવારો મેદાનમાં ઉતર્યા હતા ને સૂત્રોચ્ચાર કરી સખત વિરોધ દર્શાવ્યો હતો. જેમાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી દ્વારા પોલીસની અને ખાખી વર્દી સામે આપવામાં આવેલી ધમકીઓ અને બેલેટ ઉતારવા અંગેની તેમની ટિપ્પણીઓ બાદ હવે સમગ્ર પોલીસ પરિવાર અને સમર્થકો એક થયા છે. આ પ્રદર્શનકારીઓ માને છે કે ગુજરાતનું ખાખી વર્દી માત્ર એક ગણવેશ નથી, પરંતુ શિસ્ત, બલિદાન ને આત્મવિલોપનનું પ્રતીક છે ને હાલ લોકો એક જ માંગ કરે છે કે જિજ્ઞેશ મેવાણી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ.
જિજ્ઞેશ મેવાણી જે આવીને ચાર પાંચ દિવસ પહેલાં એસપી કચેરીએ પોલીસના પટ્ટા ટોપી ઉતારવાની જે વાત કરી છે એના જન આક્રોશ છે આ રહ્યો, અને એમને મોટો જવાબ છે કે ભાઈ અમારી સાથે પોલીસની ફેમિલીઝ તો છે જ, પણ સાથે સાથે પબ્લિક પણ અમારી સાથે છે અને પબ્લિકે પોતાના રોજગાર અને ધંધા બંધ કરી અને આજે અમારી સાથે જે જોડાઈ છે એની માટે અમે પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે જિજ્ઞેશભાઈ મેવાણીનામાં કદાચ એજ્યુકેશન બહુ જ હશે, પણ એમનામાં સંસ્કારો કદાચ એની ખરેખર બહુ ઉણપ છે અને એમને અસભ્ય વર્તન શોભતું નથી એક એમએલએ તરીકેનું. અને રહી વાત પટ્ટા ટોપી ઉતારવાની, તો પટ્ટા ટોપી ઉતારવાની તો કદાચ કોઈની તાકાત નથી. અમે અમારી મહેનતથી, ચાહે કોન્સ્ટેબલ હોય કે પછી આઈપીએસ સુધીની સફર હોય ને, એ બધા લોકો બહુ જ રાત દિવસની મહેનત કરી અને પટ્ટા શું કહેવાય પટ્ટા ટોપીને અમે હાસિલ કરતા હોઈએ છીએ. તો એમને એમ તો કોઈ પટ્ટા ટોપી ઉતારી શકે એવી કોઈની તાકાત નથી. અને આ અસભ્ય વર્તન માટે આખા પોલીસ પરિવારનો આક્રોશ જિજ્ઞેશ ભાઈ મેવાણી ઉપર છે, સાથે સાથે પબ્લિક પર અમને પબ્લિકે અમને ખૂબ સપોર્ટ કર્યો છે. તો આ એક જવાબ છે જિજ્ઞેશભાઈ મેવાણીને કે તમે જોઈ લો કે ભાઈ પોલીસ કોની સાથે છે. જ્યાં એક એક તમે સ્ટન્ટ આવીને કરી જાઓ છો તો એ સ્ટન્ટ કરવાની કોઈ જરૂરત જ નથી. સ્ટન્ટ પણ દેખાઈ જાય અને જે લોકોની ચાહના છે એ પણ આજે કદાચ આ રેલીમાં આપ સૌએ જોઈ હશે. Thank you very much.
અઢારે આલમના લોકો બધા સાથે થઈ અને પોલીસ સાથે જે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી એક ધારાસભ્ય જો આવી હલકટ અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો છે, પોલીસ ઉપર આવા પાયોવિહાણા આક્ષેપ કર્યા છે એક હલકી પ્રસિદ્ધિ માટે, તો એના માટે કરીને અમે અઢારે આલમના લોકો બધા પોલીસ સપોર્ટમાં અમે ભેગા થઈ અને અહીંયા આજે સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. પણ ધારાસભ્ય તરીકે ખરેખર જો આવા અભદ્ર ભાષાનો પ્રયોગ કરવો પડે અને આવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જો આપ આવું ધારાસભ્યશ્રીને બોલવું પડતું હોય તો ખરેખર ગુજરાત માટે શરમજનક છે. પાર્ટી વોટેવર જે હોય તે, પણ જો પોલીસ રાત દિવસ મહેનત કરતી અને તાજેતરમાં જ હમણાં પૂર આવેલું, તો પૂર વખતે સાહેબ શ્રી, આપ ક્યાં હતા? તો ત્યારે તો ક્યાંય આપ દેખાણા નથી. ત્યારે લોકોની કેમ પીડા સમજી નહીં? ત્યારે પોલીસે જ મદદ કરી છે. પોલીસે એમના સુધી ફૂડ પેકેટ પહોંચાડે છે. પોલીસ ત્યાં સુધી એમને પાણીમાંથી લોકોને મહેનત મજૂરી કરીને બહાર કાઢે છે. રાત દિવસ એમને પાણીમાં પલળી અને બી મુશ્કેલીનું ઉઠાઈ છે. તો ત્યારે આપ સરી ક્યાં હતા? તો મારા બે શબ્દ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ શ્રી, જ્યારે જ્યારે મુશ્કેલીઓ થરાદ ઉપર આવી છે ત્યારે ત્યારે અહીંની જનતા, અહીંની પોલીસ અને અહીંના લોકોએ સપોર્ટ કર્યો છે. આવી સસ્તી પરિસ્થિતિ મેળવવા માટે કરી અને આવા પાયાવિહોણા આક્ષેપ કરી પ્રશાસન ઉપર, અને તમે શું સાબિત કરવા માંગો છો? તમે સંવિધાનની વાત કરો છો, બાબા સાહેબને આગળ કરો છો, ગાંધીજીના ગુજરાતની વાત કરો છો, સરદાર પટેલ સાહેબની વાત કરો છો. જો એમના તો આવા કોઈ લક્ષણ નતા, એમણે તો ક્યારે આવા અભદ્ર ભાષાનો ઉપયોગ કરેલો નથી ને. તો સાહેબ શ્રી, મહેરબાની કરી અને આ થરાદની જનતાની આવું સારું વાતાવરણ છે, ડોળવાનો પ્રયાસ ન કરો. આવી મારી નમ્ર અપીલ છે એક વ્યક્તિગત તરીકે.
આપનું નામ?
મારું નામ થાનજીભાઈ ચૌધરી છે.